નમસ્તે. સંત શ્રી જલારામ બાપાનો જન્મ 4 નવેમ્બર 1799 કારતક સુદ સાતમના દિવસે લોહાણા સમાજના ઠક્કર કુળમાં ગુજરાતના રાજકોટ જિલ્લાના વીરપુર ગામમાં થયો હતો. તેઓ ભગવાન રામના ભક્ત અને હિન્દુ સંત હતા. જલારામને પોતાના પિતાનો વ્યવસાય સ્વીકારવામાં કોઈ રસ નહોતો. તેઓ નાનપણથી ભગવાન રામની ભક્તિ કરતા અને યાત્રાળુઓ, સાધુ સંતોની સેવામાં વ્યસ્ત રહેતા. 16 વર્ષની ઉંમરે તેમના લગ્ન વીરબાઈ સાથે થયા. વીરબાઈ પણ ધાર્મિક અને ભક્તિભાવમાં રંગાયેલા હતા. અંગત મિલકત ન હોવા છતાં બંનેએ દાન દક્ષિણાનું કાર્ય ચાલુ રાખ્યું. ગુરુ ભોજા ભગતના આશીર્વાદથી તેમણે સદાવ્રતની શરૂઆત કરી, જ્યાં કોઈ પણ જરૂરિયાતમંદ કોઈ પણ સમયે આવીને ભોજન ગ્રહણ કરી શકતા. એમણે રામની પ્રતિમાને ઘરમાં સ્થાપિત કરી તો જમીનમાંથી હનુમાનજી, સીતા અને લક્ષ્મણની મૂર્તિ પ્રગટ થઈ. અનાજ મૂકવાના સ્થાન પર બનેલા આ ચમત્કારને કારણે અનાજ ક્યારેય ખૂટ્યા નહીં. તે સ્થાન અક્ષય પાત્ર બની ગયું. આ પછી ગામના બીજા અનેક લોકો જલારામ બાપા સાથે સેવાના કામમાં જોડાયા. હરજી નામના એક દરજીના પિતાના પેટનું દર્દ તેમની પ્રાર્થનાથી શમી ગયું તો તેમને બાપા કહી સંબોધ્યા. જમાલ નામના એક મુસલમાન વેપારીનો પુત્ર બીમાર પડ્યો. હરજીએ જમાલને પોતાને મળેલા પરચાની વાત કરી. તે સમયે જમાલે પ્રાર્થના કરી કે જો તેમનો પુત્ર સાજો થઈ જશે તો તેઓ જલારામ બાપાના સદાવ્રતમાં 40 મણ અનાજ દાન કરશે. તેમનો પુત્ર સાજો થતા જમાલ ગાડું ભરીને અનાજ લઈને જલારામ બાપાને મળવા ગયા. એક સમયે સ્વયં ભગવાન એક વૃદ્ધ સંતનું રૂપ લઈને આવ્યા અને કહ્યું કે પોતાની સેવા માટે જલારામે પોતાની પત્ની વીરબાઈને તેમને દાન કરી દેવી. જલારામે વીરબાઈની સંમતિ લઈ વીરબાઈને સંતની સેવા માટે મોકલી આપ્યા. જંગલમાં પહોંચતા સંતે વીરબાઈને ત્યાં થોભીને રાહ જોવાનું કહ્યું, પરંતુ સંત પાછા ન આવ્યા. ઉલટું આકાશવાણી થઈ કે આ તો માત્ર દંપતીની મહેમાનગતિ ચકાસવાની પરીક્ષા હતી. તે સંત વીરબાઈ પાસે એક દંડો અને જોડી મૂકી પલાયન થઈ ગયા હતા. આ દંડો અને જોડી વીરપુરમાં બાપાના સ્મારકમાં કાચની પેટીમાં દર્શન માટે મૂકેલા છે.
જલારામ બાપાનું મુખ્ય સ્મારક ગુજરાત રાજ્યમાં રાજકોટના જેતપુર શહેર નજીક વીરપુરમાં આવેલું છે. આ સ્મારક તે જ ઘર છે જ્યાં જલારામ બાપા તેમના જીવનકાળ દરમિયાન રહેતા હતા. તેને તેના મૂળ સ્વરૂપે સાચવવામાં આવ્યું છે. આ સ્મારકમાં જલારામ બાપા દ્વારા વાપરવામાં આવેલી વસ્તુઓ અને તેમના દ્વારા પૂજાતી રામ, સીતા, લક્ષ્મણ અને હનુમાનજીની મૂર્તિઓ મૂકવામાં આવી છે. આ દેવસ્થાન કોઈ પણ જાતનું દાન લેતું નથી. લોકો એમ માને છે કે જો ખરા હૃદયથી જલારામ બાપાને પ્રાર્થના કરવામાં આવે તો બાપા લોકોની મનોકામના પૂર્ણ કરે છે. આ મનોકામના પૂર્તિને પરચા કહેવાય છે. પરચાને રાજકોટથી પ્રસિદ્ધ થતા સામયિક જલારામ જ્યોતમાં વિના મૂલ્યે છપાવાય છે. જલારામ બાપાની ખ્યાતિ વિશ્વભરમાં પ્રસરી અને તેમના મંદિર દરેક સ્થળે જોવા મળે છે. કોટી કોટી વંદન વીરપુરના સંત જલારામ બાપા અને વીરબાઈને. ધન્યવાદ.